નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ યોજના બે હજાર પચીસ, આ જે સ્કોલરશીપના ફોર્મ છે તે ભરવાનું જે ક્લોઝ થઈ ગયું હતું તે મિત્રો હવે ફરી ચાલુ થયું છે કે નહીં, અને ચાલુ થયું હોય તો કઈ તારીખથી કઈ તારીખ સુધી ભરાશે, તેમજ કઈ કઈ કેટેગરીના વિદ્યાર્થીનું ફોર્મ ભરવાનું ફરી ચાલુ થયું છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. ચેનલમાં નવા આવે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપની યુટ્યુબ ચેનલમાં તમને સ્કોલરશીપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન મળતી રહેશે. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કર્યું તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો એ તમે જોઈ શકો છો, આપણે જે વેબસાઇટ છે ઓફિશિયલી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર આવી ગયા છે. તેમાં આપણે નીચે સ્ક્રોલ કરીશું તો મિત્રો અહીંયા નોટિફિકેશન તમને જોવા મળશે. અહીંયા લેટેસ્ટ અપડેટમાં અહીંયા તમને લેટેસ્ટ અપડેટ જોવા મળે છે, જેમાં નોટિફિકેશન જતી હોય છે. તેમાં તમારે ચેક કરતા રહેવાનું છે કે ફોર્મ છે ચાલુ થયા છે કે નહીં. તો મેં આજે વેબસાઇટ ઓપન કરી તો તેમાં જે તમે અહીંયા જોઈ શકો છો ડિજિટલ ગુજરાત જે સ્કોલરશીપની જે અપડેટ તમને જોવા મળે છે, રેડ કલરથી લખેલું તમને જોવા મળે છે કે ફોર એકેડમિક યર બે હજાર પચીસ છવ્વીસ filling post matric scholarship form on Digital Gujarat portal for S C student remain reopen from અગિયાર અગિયાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ સુધી. મિત્રો, ખાસ આ શું કહેવા માગે છે કે જે વિદ્યાર્થીઓ એસસી કેટેગરીના વિદ્યાર્થી છે, જે વિદ્યાર્થીઓ એસસી કેટેગરીના છે તેમને છે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસથી તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાશે. મિત્રો, ખાસ અગિયાર તારીખ અગિયાર નવેમ્બરના રોજ ફોર્મ ભરવાના ચાલુ થશે અને દસ ડિસેમ્બર સુધી ફોર્મ છે મિત્રો ભરી શકાશે. આ મિત્રો છેલ્લી તક આપવામાં આવે છે. દસ બાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે અને મિત્રો હજુ સુધી ફોર્મ ચાલુ થયા નથી. અગિયાર તારીખથી ફોર્મ ચાલુ થઈ જશે, અગિયાર અગિયાર બે હજાર પચીસથી. જો મિત્રો તમારે ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તમે તારીખ યાદ રાખજો અને તમારે ફોર્મ ભરવું હોય, ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવવું હોય તો તમે આપેલ નંબર પર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. તમને ઘરે બેઠા નજીવી ફી સાથે અમે ફોર્મ ભરી આપીશું. મિત્રો, બીજી વાત કરીએ જે ઓબીસી કેટેગરીના જે વિદ્યાર્થી છે, જે અધર કેટેગરીના વિદ્યાર્થી છે, તેમના પણ ફોર્મ છે ફરી ચાલુ મિત્રો કરવામાં આવશે. તેમના પણ ફોર્મ ફરી ચાલુ થશે અને તેમની પણ અપડેટ છે મિત્રો ટૂંક જ દિવસોમાં આવી જશે. લગભગ અગિયાર તારીખ પહેલાં આવી જશે. ઓબીસી વિદ્યાર્થીઓ જે છે તેમને પણ ફોર્મ ભરવાના ફરી ચાલુ થશે મિત્રો. તો આ તમે યાદ રાખજો. તો આ હતી એક નાનકડી અપડેટ. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગી તો વિડીયોને એક લાઇક કરી દેજો. કોમેન્ટમાં તમારે કંઈ પણ પ્રશ્ન કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.